નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી પાણી પુરવઠા વિભાગની ગ્રામીણ વિસ્તારોમાં પાણી પહોંચાડતી પાઇપલાઇનમાં ભંગાણ થતાં રોજનું હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. Vadodara જિલ્લાના સાવલીમાં આવેલા પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ સંચાલિત ડેસર તાલુકાના લહેરીપુરામાં આવેલા મુખ્ય મથક ટાંકીએથી સાવલી Vadodara રોડ પરના સાવલી, ગોઠડા, બહુધા, ટુંડાવ સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પાણી પૂરું પાડતી પાઇપલાઇનમાં બહુધા ગામ પાસે બેથી વધુ જગ્યાએ ભંગાણ સર્જાતા રોજનું હજારો ગેલન પાણી વહી જઈ વેડફાટ થઈ રહ્યો છે. ભંગાણ પાસે ખાનગી કંપનીના કામદારે પણ ઘણા સમયથી પાણી વહી રહ્યું હોવાનું કહ્યું હતું અને બહુધા ગામના સરપંચના પતિએ પાણી પુરવઠા વિભાગને પાણી વહી જવાની પાણીના વેડફાટની રજૂઆત કરી હતી, પણ કોઈ કાર્યવાહી થઈ નથી. પાણી પુરવઠા વિભાગની ઓફિસે સંપર્ક કરતા તેઓ મળ્યા ન હતા. અન્ય કર્મચારીએ ફરજ પરના અધિકારી બહાર સાઇટ પર ગયા હોવાનું જણાવ્યું હતું, તેમ આકાશ સોલંકી, બહુધા ગ્રામ પંચાયતના સરપંચના પતિ દ્વારા જણાવવામાં આવ્યું છે.
નલ સે જલ યોજનામાં સાવલીથી Vadodara તરફ જતી મુખ્ય મેન લાઇનમાં પાણીની લાઇનમાં લીકેજ હોવાથી હજારો લીટર પાણી ગેલનનો વેડફાટ થાય છે, જેમાં પાણી પુરવઠા વિભાગને અમે ઘણી વખત જાણ કરી હોવા છતાં તેમ પણ કોઈ પણ હદે પગલાં લેવામાં આવ્યા નથી, પણ હજુ સુધી પાણીનો વેડફાટ થયા કરે છે અને હજારો લીટર ગેલન પાણીનો વેડફાટ હજુ પણ થાય છે. તો મારી ઉગ્ર ઉગ્ર રજૂઆત એવી છે કે આ જે વહેલી તકે લીકેજ જે છે તેનું રિપેરિંગ કામ કરી આપવામાં આવે.
શું નામ આપનું?
મારું નામ આકાશ કુમાર સોલંકી. હું અમારા બૌઠા ગામના સરપંચ મિત્તલબેન છે તેમના પતિ થઉં છું.
ये छः सात महीने से लीकेज हो रहा है।
कोई पानी वाले वगैरह कोई आया नहीं इसको रिपेयर करने के लिए?
नहीं, कोई नहीं आया।
कितना पानी निकलता है रोज का?
ये रोज का तो काफ़ी निकल जाता है।
आप यहीं रहते हो?
हाँ, यही रहता है, ये कंपनी में काम करता हूँ।
आपका नाम?
हमारा नाम सुनील कुमार है।